કરજણ તાલુકાના સાપા ચોરભુજ ગામને જોડતા રોડ ઉપર નાડા ઉપર ભ્રષ્ટાચારના ભૂવા. થોડા માસ પહેલા બનાવવામાં આવેલ નાડાની બંને સાઈડો બેસી જતા ગ્રામજનોમાં રોષ. નાડાની સાઈડો ઉપર માટીના પુરાણ ઉપર ડામરિંગ કરી દેવામાં આવ્યું હોવાના આક્ષેપ. નાડાની બંને સાઈડો બેસી જતા મોટા વાહન લઈ અવરજવર કરવું બન્યું મુશ્કેલ.
છે આ જે નાડું બન્યું છે, શું કહેશો?
હા, અમારો સાપાથી ચોરભુજ જવાનો ત્રણથી ચાર કિલોમીટરનો રસ્તો છે. એમાં અત્યારે આ બે મહિના પહેલાં આ કોન્ટ્રાક્ટર, જે કંઈ કોન્ટ્રાક્ટર છે, એ ભાઈએ નારું બનાવેલું. હવે અત્યારે એવી પહેલાં જ વરસાદમાં એવી હાલત થઈ જશે કે બાઇક કાઢવી હોય તો પણ નીકળે એવી નથી અત્યારે. હવે આ ચોફેરા કંઈ ભ્રષ્ટાચાર કરી ને ચોફેરાથી નારું બેસી ગયું છે. ફોર વ્હીલ જાય એવી તો કોઈ શક્યતા જ નથી ને અત્યારે આટલા સિંગલ ગાડી કાઢવી હોય તો એ વિચાર કરવો પડે આપણે.
એટલે આ નારું જે બન્યું તે એમાં શું એવું તો શું થયું છે?
કશું નહીં, કોન્ટ્રાક્ટરે આટલું નારું સ્લેબવાળું બનાવેલું છે ને બીજું માટી પૂરીને આજુબાજુ ડમર કામ કરી દીધેલું છે.
ડામરને શું છે, ઉખડી જાય ડામર?
હા, બિલકુલ માટી ઉખડી જાય, ડમર ઉખડે. તમારી આંખો સામે તમે જોઈ રહ્યા છો કે અમે તમને ઉખાડીને બતાડેલું છે, હાથથી ઉખડી જાય છે.
શું નામ તમારું?
પટેલ મુબારક મહમદ.
આ નાળાની અંદર એકથી દોઢ મહિનાની અંદર જે કોન્ટ્રાક્ટરે જે કામ કરેલું છે, એ એની અંદર શું છે કે માટી પૂરણ કરીને જે ડોમરનું કામ કરેલું છે, જેથી રફ બિલકુલ મટીરિયલ વાપરેલું છે, જેથી એક જ વરસાદ પડ્યો જેનાથી આ નાળું બેસી જવામાં આવેલું છે. અને આ જો વરસાદની સ્ટાર્ટિંગ થાય છે, રોડ જે ખરાબ છે એનાથી કોઈ અમારો મકસદ નથી. અમારા જે આ જે આવા જવા જે બાઇક છે, ફોર વ્હીલ છે, દરેકને આ રસ્તાની અવર જવર માટે આ કાયમી રાહદારી રસ્તો છે, જેથી આ આ રાહદારી રસ્તાની અંદર આ અડચણ એક દોઢ મહિનાની અંદર જે સ્ટાર્ટિંગ વરસાદની અંદર જે આ થઈ રહેલું છે એ ગેરકાયદેસર છે. ને જે તે કોન્ટ્રાક્ટરે જે કામ કરેલું છે તો માટીની અંદર જે આ જે આ બે તમને બતાવવામાં આવ્યું છે, એક સેમ્પલ તમને બતાવું છું કે જ્યારે માટી કામ કરેલાની ઉપર જે આ જે તે કરેલું છે તો આ તમારી જાતે નજરે સમસ્ત જોઈ શકો છો.
મેટલ બેટલ મેટલ બેટલનો ઉપયોગ નથી?
મેટલનું બાંધ મેટલનું કોઈ કામ અંદર દેખાતું નથી, જેથી હું તમને સ્પષ્ટ માટી ઉખેડીને બતાડી શકું છું કે આ માટી કાયદેસર માટીની ઉપર બાંધકામ કરેલું છે, આ ગેરકાયદેસર બાંધકામ કરેલું છે. જેથી આના જલ્દથી જલ્દ પગલાં લેવા અને મારી હમણાં નમ્ર વિનંતી છે કે આ પ્રત્યે તમારે કઈ પણ કાયદેસર કાર્યવાહી કરવી જરૂરી છે.
કહી શકાય કે આ જે નાડું બન્યું છે એ બિલકુલ હલકી કક્ષાની ગુણવત્તામાં બન્યું છે?
હા, બિલકુલ બિલકુલ બિલકુલ. મારા ખ્યાલ મુજબ એક તો આ નાળું જે બન્યું છે, આ નાળાની અંદર જે બાજુના જે પટ્ટાને જે જે લાઇનિંગ આપવાની છે તે બી આપેલી નથી.
શું નામ તમારું?
મારું નામ મકબૂલ મોહમ્મદ મલિક.